હા કાકા બોલો.
તાર કાચી ખાવા કર્યું છે કે નહીં કર્યું? 2 વાગ્યા આજ તો કોમન કોમમાં એડા વેણતા વેણતા થાકી રહ્યા. બોલો,
માર કાચી તો અસલ મોસો ઢાળીને પડી છે. ખાવાનું તો ચો કરે છે ટાઈમે કજી.
કરશે કરશે, ખવડાવશે. તું મજૂરી કરવા રાખ, કોમ ધંધો કરવાનું રાખ. હા, ઓખે નખે કોળિયાનો થઈ ગયો છે.
કાકા મજૂરી કરી કરીને તો થાચો હવે.
ચો થાચો છે? ચો કંઢો થઈ ગયો છે? થાચો છે.
કાકા હું આટલો મોટો છો, તમને કોઈ દેખાતું જ નહીં. તમારે હવે પરણાવવાનો છે.
આજે તો મોટો ઊંટ જેવડો થા તારે તને પરણાવવાનો છે. હાલ તરત હું તરત શું પરણાવું? તું હજી નેનો હતી, કોમ ધંધો કોક કર.
કાકા આટલો જ મોટો છો શું પછી કેટલો છો?
બસ બૂટ ને ઠાટ બંધ થઈને ફરવું છે ને આ ઘણી વાર કોમ કરાવવા આવવું છે ને તરત પરણવાની વાત કરી. એમ ના પરણવરા, તારી કેટલો ખર્ચો થાય છે. થોડીક મજૂરી કરવાની રાખ, કોમ ધંધો કરવાનો રાખ.
કાકા કોમ તો કરું છું.
હવે હેડ હવે.
કાકા કાચી તો કોઈ ખવડાવ્યું જ નહીં.
એટલે આ મજૂરી કરનું શું વાયરસ શું ધૂળ ખવડાવે કે યાર કોમ?
કાકા એક વાળા કાચી ઘરે લોહી પીવો, એક વાળા ખેતરમાં તમે લઈને જઈને મારો અડધા કાઠો ખેતરમાં જઈ જઈ.
એ તો તાર ભત્રીજા કોમ તો કરવું પડે, કોમ કર્યા વગર તો ચોય નહીં. અને હવે તારે કોમ કરવું પડે. હસી આ તું ચેવડો કથાડા જેવડો છો તને યાર લાજ શરમ નહીં આવતી? રખડે છે.
કાકા હવે હું કોમ કરવાનો જ નહીં.
હું તને મારીને કોમે લઈ જઉં, તારે એમને કોમે જતું રહેવું પડે.
મારે તો આવું જ નહીં કોમે જ હવે છે.
તો તાર ઊંટ જેવડા થઈને ફરો, પરણાવા જ નહીં. મજૂરી કર્યા કોણ ખવડાવશે? ભત્રીજા તું છે ને એક મહિનો કોમે બધે જ હવે એડામાં કોમકાજ એટલું બધું રહ્યું નહીં, હું એકલો વેણી નહીં, તાર કાચી ખાવા કરશે ને કોમે એક મહિનો તું બધે જા કોમે.
હા કાકા હું ગતું એક મહિનો બતાવવાનું નહીં કોમે હવે.
તો ઘેર બેઠે બેઠે શું કામ કરવાનું છે? કોમે બધાઈ જાય એક મહિનો.
કાકા મારે કશું કોમ કરવું જ નહીં હવે.
કેમ ના બધો યાર?
મારે હવે કંટાળા આવે, કોમ જ નહીં કરવું.
બસ બે ટાઈમ ખાવું છે ને કે માં કાચી ખાવા નહીં કરતા. કાચી જોઈ ખા કરીને હાલે ચો કશું કોમ ધંધો કશું કરવો નહીં.
કાકા મારો છો મેળ જ નહીં પડે હવે બોલો.
હવે તારો ચોથો મેળ પડે, તારું મોઢું કેવું છે અને તું હવે કેમ ઉભો રહ્યો હોય?
કાકા કાકા તમે ક્ષેત્રમાં ગોળા પોણી નહીં રાખતા અને જબ્બર તરસ લાગી તો હું પોણી પીરું કરે.
હા, હવે આ પીરે ભર્યું છે, જા પીરે.
કાકા તમે તકો છો મારો કે
ભાઈ ખાવા પૂછ્યો ને તરસ્યો ને તરસ્યો આખો દાડો. ભાઈ બસ આટલું કામ કરીને કોણી કાકા ખાવા, કાકો ચોથું લઈ લઈને હાલે તને બધું કોઈ ખબર જ નહીં પડતી કે તું એ લે હેડ હવે. બેહની કોઈ ટૂચી પડ્યો છે.
હાય ચાને તરસ લાગી કાકા તમને ખબર છે?
હવે ચો લઈને આ ગારા હેડ્યો છે તું હો. હવે ભત્રીજા લે હેડ.
હા
તું હું પેલી વાટી થઈને જાતો તો જો ગારામ લઈને તું આવ્યો.
કાકા વાટી સીધે સીધો પડે પોચરો પોચરો.
ભાઈ કે બધું પાથરું પાથરું બસ પાથરું હોય ચો હેડે એવું નહીં. તું ચીવામ લઈને આવ્યો તું પેલી પાથરું.
અલ્યા કાકા તમે વાંચીને હેડતો નહીં, પથરા નહીં હેડતો.
તું તો હવારનો ફેરવી હતી, ઘડી કોશી હેડો ઘડી કોશી હેડો. વહેલા ફોન કરતા કરતા કે કાકા ઓમથી ઓછી સાહેબ નહીં હવે.
કાકા પકડજો હાથ. હેડો કાકા.
લે હેડ દે ફટાફટ હેડ દે, મોડું થાય છે.
એટલે આ ભત્રીજો કેટલો વળી મારો બધો ચો જો હવે શું કરવું? એટલે ભત્રીજા હું હેડ્યો ને મારે વળી તને પાછો વળીને હાથમાં પડે શું ગોતી છે?
કાકા હું તો પૈસા ગોતતો હતો હોય.
એટલે હોય શું તારા બાપે પૈસા નોશ્યા છે હોય?
કાકા જો માર કાચી ઘરે ખાવાનો હવેળો બનાવતી નહીં, મને લાગી ભૂખ.
હા,
હજુ અહીંથી 10-15 રૂપિયા જડે તો હું ગામમાં જઈને વેફર ખાતા આવું.
તે હવે ખા ઘેર જઈને ખાવાનું જ હશે કે પોતાની પૈસા નાશ્યા છે?
હા
તું પૈસા ગોતે, આ પથ્થરમાં પૈસા હોય છે?
કાકા જડશી, હું ગોતું જ છું અહીંથી મને.
હારે ગોચી રહે તારા બાપે નાશ્યા હોય તો હોય, ઓલા પથ્થરમાં હોય પૈસા જોઈએ. એટલે ભત્રીજા હેડ કે હવે મોડું થાય છે, મને ભૂખ લાગી છે.
કાકા પૈસા જડશે તારે જ આવ્યો.
એટલે પૈસા ગોચી રહ્યા છે જાતી, હું તો થાચો, મને તો બેહવા છે તારા ને તારા.
કાકા
ગોચ હવે પૈસા નાખ્યા છે હોય તારા બાપે ઠાર્યા.
15 રૂપિયા જડે હોય તો લઈને જાઓ ગામમાં, ગામમાં જઈને ખાઓ વેફર.
એટલે આ લોઢી કપાળા હોય કે નહીં પૈસા નોચ્યા હોય એમ કે આવા પથ્થરમાં
કાકા તમને ના ખબર પડે આમાં કોઈ.
તે દોણા નહીં ભત્રીજો આવડો બધો છે પણ કોઈ ખબર જ નહીં પડતી. હવે કાગળ પહોંચાડવાનો મેલ નહીં હવે.
કાકા ઉભારો સોપડી ચડી છે હો મન.
હા, હવે એટલે આ સોપડી શું કરી? તારે કોઈ ભણવા બીજું તો આવું છે? આ 10 રૂપિયાની સોપડી નહીં ભાડે તે? હે શું છે દોત કાઢી છે જે?
કાકા તમે તો આવા આવા જ રહ્યા એમ.
હા, ચમ? એટલે આ તો ગોડું થઈ ગયું. 10 રૂપિયાની સોપડીમાં દસ છોકર કાઢી જ લે હેડ દે તો
કાકા હવે આપણા દાડા બદલાઈ ગયા,
ચમ બદલાઈ ગયા? એટલે
હવે આપણે સુખના દાડા આવી ગયા.
વળી દુખના હતા સુખના ચોથી આવી ગયા વળી વસમાં.
કાકા એ તો તાર તમને કીધું શું મેં.
હવે સોપડી શેની છે આમ લાદ દે તો બસ આજે તું એક તો તારા નાટક જ નહીં પૂરે થતા એક તો બધું.
કાકા તમે પેલા વોશુ બંધ કરજો, બે
લ્યો બને જ છે કે વળી લ્યો.
ખોલી નાખે ને આમ.
હા હા લ્યો,
લાવો હાથ લાવો તમારે. હવે કાકા વોશુ ખોલજો.
આ તો સોપડી છે ઓછું ખોલી.
કાકા સોપડી નહીં, થોડું વખરી જુઓ.
એટલે ભત્રીજા આ તો ચમત્કારી સોપડી લાગે છે, પણ હોય ચોથી આ ચમત્કારી સોપડી આવા કચરામાં?
કાકા હું બેઠો કેટલો ફાયદો છો?
તે તો આ ચમત્કારી સોપડી, પણ આમાંથી આપણે શું ફાયદો થાય?
હા
હે હા હા,
કાકા આમાંથી એટલો બધો ફાયદો થાય ને એટલે તમે વાત જ છોડી ગયો. હા
આ સોપડીમાં એવું લખેલું છે બધી કે આપણે જે પણ કોઈ બી માગે ને તો આપણને બધી વસ્તુ મળી જાય એવું લખેલું છે.
એવું એમ?
હા, બધી મનોકામના આપણી પૂરી થાય. ઓય આવતી બેસી ભત્રીજા નેક્સ્ટ નસીબ ખુલ્યો છે આપણો.
કાકા મારા તો પેલા તો પૈસા જ માંગવા છે.
પૈસા બધી માગે હમણાં આવજે. પણ બેસી બેસ હોય. આ લુગડા નવા લાવશે બધું આપણને તો જે જોતું હતું એ મળી ગયું છે ને, આપણે નસીબદાર માણસ હો.
કાકા હું બેઠો તો મને જડી ના તો સોપડી મોરા છે મારા ભાઈ નો.
હા, જડી તો તને સોપડી તાર ના રખાય બેસ તું ને એનો તાર ના ખાવી પડે.
કાકા
એટલે ભત્રીજા કોઈ આપણી સોપડી લઈને બેસે ને આ બાઇક ને આ એક પડ્યા છે કોઈ પાડી જાય ને તો અમે ઉપાજી જાય.
હમ હા
આ તો લે હજી હમણાં વઠે આવતો રહેજી, આ બાજુ વઠે આવતો રહે.
લો હેડો પેલા બાજુ હેડજો કાકા.
કાકા હોય બેસી જાઓ.
હારું બેસ.
આટલે બેસું તમે?
હે ભત્રીજા, હવે હું એમ કહું કે પેલા આપણે 500 રૂપિયા માગ, 500 માગે વાર આવી છે કે નહીં આવતા, કે આ સોપડી ચમત્કારી છે કે નહીં?
હા કાકા. હા, 500 રૂપિયા જ માગવા છે.
આ લખેલું તો બધું ચમત્કારી છે કે બધી મનની આપણી ઈચ્છા પૂરી થાય, પણ હવે થાય છે કે નહીં થતી ચેક કરવું પડે કે.
કરો હેડો તાર.
ચાલ આપણે પૈસા માગવાના 500 રૂપિયા.
કાકા તમને તો કશું આવડ્યું જ ના.
હાર લે તું માગજી રે હેડદી, મારે તો તું માગી તો એ મારા જ છે કે.
એ પાક અડધો મારો કાકા પાછો માગો ખરી.
હારું લે કર ને, આછી કરવાનું છે કર ને તું હેડ દે.
હા હવે બંધ તમે માગો છો કાકા.
હાર માજ ને.
એ ચમત્કારી ચોપડી 500 રૂપિયા નાખજો.
ભાઈ ભત્રીજા કોક આવ્યું તું. અરે ભત્રીજા, હારી 500 નોટ નક્કી આ ચમત્કારી સોપડી છે, આપણે નસીબ ખુલી ગયા હો ખરેખર.
કાકા આયા? કાકા ખરેખર
આમ તો તને હું નતો માનતો પણ તું ભમરાળો, પણ હવે કિસ્મત વાળો ખરો હો, સોપડી મળી ગઈ છે 500 રૂપિયા મળવા જરા. એ સોપડી અમારા કાકા ભત્રીજા ઉપર હોવાની નોટનો વરસાદ કરે તો હું માનું કે ચમત્કારી સોપડી છે. ભત્રીજા ઓહો હો હો, પૈસાના ઢગા થઈ ગયા. ઓહો હો હો.
કાકા નાલ થઈ ગયો નાલ.
હા ભત્રીજા, આટલા પૈસા કોઈ દાડો જિંદગી મેં જોયા નહીં પૈસા કોઈ દાડો ના.
નતો જોયા? જોવા કાકા થઈ ગયો ને કોમ.
કિસ્મત ખુલી છે ભત્રીજા, કોઈ પાડે ના હો. તું ભત્રીજા પૈસા ભેગા કરી દે, હું જોવું કોઈ આવતું નહીં. પૈસા ભેગા કર
કાકા કરાવો ભેગા.
તું કાઢ, હું જોવું કોઈ પાડી જાય ને તો આપણી આમ આપણે જિંદગી સુધરી ગઈ છે, મજૂરી કરવાની ચોરીઓ કરવાની નહીં રે. હવે આ સોપડી પેલી મેલવા જતી રહી ભત્રીજા, મન સોપડી કોઈ ના પાડી જાય, પૈસા પાડશે ને તો ફેરે પૈસા તો લાવશે. ભત્રીજા, આ તાર કાચીને કરલા થઈ રહી 500 ગરમ ન એકી ફેરે.
હા કાકા. કાકા એક તો તમારે કાચની જ પડી છે. ઓય હું આવડો મોટો છો દેખાતો જ નહીં હવે તમે.
કેમ તાર કાચીની ના પડી હોય? રોટલા ઘડી ખવડાવે છે કેમ ના પડી હોય?
કાકા તમે કાયમ કાચી કાચી કરો છો. બસ
તાર કાચી કાચી ના કરતા શું કરે?
પૈસા દાલવા નહીં તમે બસ કાચી શેના કડલા કરાવો છો?
એ તો તારું બધું થાય, પણ પેલા છે ને તાર કાચીને 500 ગ્રામના કરલા કરાવવા રહેશે. આ પૈસા મેલ દે, લાય તો પૈસા, તને ખબર ના પડે.
કાકા માર કાચી મોહણ મેલો રે હવે.
લાય લાય લે હેડ હવે. હવે ભત્રીજા, તારે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં.
હા
આ પૈસાના તાર કાચીને કરલા આવી જાય, પછી તારે બહુ આવી જાય ને ઘરે આવી જાય ને આપણે બંગલા ને ગાડીઓ ને બધું આવી જાય, કોઈ ચિંતા કરવાની. ખાલી આ સોપડી આપણે હાથે વાળી, સોપડીની કોઈ વાત ના કરતો.
કાકા મારે પેલો લાવવું પેલા શું કહેવાય પેલો નવો નીકળ્યો છે ને હમણાં પેલો પલ્સર પલ્સર.
પલ્સર એટલે શું પલ્સર ગમે એ લાવી છે, ચિંતા ના કરતો, પણ આ સોપડીની કોઈ ખબર ના પડવી જોઈએ, બરાબર છે?
સારું સારું કાકા.
તડકો તડકો તો પતો છે ઓ માથે ખબર નહીં પડતી. તડકો આમાં દારૂ ઉપર ના પાવો. ભગવાનને તો ફરિયાદ કરું કે તડકો અમારે ઉપર ના પડે. કોઈ તડકો દારૂ પી મગા સોયલે જઈને પીતા. હવે એ કૂદ મારે ભાઈ ઘણો સડી ગયો.
એ હમણાં ધોઈ જાય બધું. ના તો આમાં કઈ સોયલે પીવા દે, સોયલે જા.
કાકા લો તમે પાણી પીને આવો, તમે બેહો.
હા અલ્યા પોણી પીવા ચો જવાની જરૂર છે? આપણે જે માગે એ બધું આ સોપડી પૂરું નહીં થતું.
હા
પૈસા માજ્યા તોય આયા, 500 માજ્યા તોય આયા, બધું આવ્યું તો હવે પોણી નહીં આવે?
ના કાકા, એ વાત સાચી.
લે માજ પોણી ફટાફટ.
માગો કાકા.
હા
એ ચમત્કારી ચોપડી, પાણી પીવું છે, પાણી આલજો.
હાય ભત્રીજા, પોણીની બોટલ પડી, બોટલ પડી.
કાકા જુઓ, ડાયરેક્ટ બોટલ જ આવી ભરેલી. કાકા
આ સોપડી
કાકા કઈ નહીં, તરત લાગી હતી. હવે તો બોચવા જાવું જ નહીં, હવે બધું માજ માજ કરવું છે અમારે.
પી રે, હવે પી રે. પી કે ઉતવાલ કર કે.
અલ્યા તાને પેલી બોટલ ચો છે પડી? ઓય કોઈ નાખતો જ નહીં, બેસ બેસ. ના કોઈ દેખાતો જ નહીં.
ભત્રીજા પૈસા કેટલા છે હું ગણું હો.
એ કાકા, કાકા, એ કાકા, પેલો રમતુડો.
1, 2, 10,000, 5,000. હા સોપડી હતા.
કાકા પોણી પોણી લાય.
સોપડી સોપડી.
ના પાવો તો
હવે શું કરશે કો?
આ ગોમની ઉબડ ચોથી પીને આવી રે નડવા.
આ તો આખા ગામમાં કે હે પાડી ગયો છે તો આખા ગામમાં કે આવો રમતુજી આવો, હમણાં આવો, અમે તો બેઠા હતા હોય, આવો.
ના પાડે. આ કોઈ આયો આયો શું
એટલે ઓછું પીતા હોય તો તમે તો આમ હાવ કે બેહો.
હે?
અલ્યા બેહો.
આ બોલો શું છે?
કોઈ નહીં, આ તો ક્ષેત્રમાં ગયા હતા છે, થાક લાગ્યો એટલે બેઠા હતા, હવે જાવું છે ઘેર.
હા હે એવો તો
હા
એમ તો કાકા
હા
આ ભત્રીજો છે અમારે,
જીઓ ખાતી જાય છે
ભત્રીજો છે, ખાચી નહીં.
એવું પતી ગયો.
હા હા હા.
હારું હારું.
કમાઈ નાખો.
અલ્યા નહીં ભમા બેસ ને તું, આ દારૂ એને વાજે આપણે એવું ના ખવડાય.
એ શું બોલો, શું બોલો?
કોઈ નહીં તો કે પાણી પીવું છે ને,
ના ના શું બોલો?
પાણી પીવું પાણી.
પાણી પીવું છે.
ના પીવું મોટો આ પીપી તાપી ગયો.
હવે રમતો દેવ આટલું બધું ના પીઆય, ઓછું પીવો અને આ ના સારું લાગે તારી યાર.
હવે
કાકા,
મો શું કહું?
હા
એ કાકા ખરી.
હા પેલું પાણી પડ્યું એ વખતે નાશું
હા ચો પડ્યું છે પાણી યાર? તમને ચમ યાર તમે નશામાં ને નશામાં યાર બે નજર થઈ ગઈ છે. ચોય પાણી નહીં પડ્યું, આ તો લાયા હતા ઘેરથી બાટલો ભરીને.
આ પડ્યું તાર ચઈ જોયા.
આ તો
અલ્યા કાકા, આ તો કાકા હું ઘરે જ નતો લાયો.
આ જોયો, આયો મેં પતા જોયું.
ભત્રીજા આ તો બધું વપરાઈ ગયો છે, જોઈ ગયો છે, હવે શું થાય?
કાકા ઓને એક કામ કરો, ઉઘાડીને પેલા ખાડામાં નાખી ગયો, એનું તો કામ થઈ જાય.
હા હા ના એમ ના કરાય, એમ ના કરાય. એને મૂકવા એમ કરો, હો 2 રૂપિયા આલો અને ક્વાર્ટર કે ઠેલી આવશે કે એટલે ફોહ લઈ જાય.
ના રે ના કાકા, જો ગોડા થઈ ગયા લાતા હશી.
ઈ કરે હું કરું એમ કરવા જઈએ, નક નહીં મને બધે કહે તો સારું થાય. તો આપણે છે ને સોપડીનો સવાલ છે યાર, સોપડી છે ને તો બધું મળશે આપણે.
કાકા હાલી હડજો.
હવે લ્યો તાર અમે નીકળો તારે.
એ બોલો, મો શું કહું છું?
હા કેમ? હા
જા પકડ, તમે પૈસા લાવ્યો છે.
કેમ
આ તો બધા પૈસા તો
શું હતા પૈસા?
તો અમે મારા કાકાને બે જતા પેટી રાયડો ભર્યો તો બિલ લઈને હેડે આવે છે એનું.
તો દોધ ફૂટી બંધ થાય માતાના.
આ એક વાળા ખાબડું મોટો છે ને મારા.
આ બધું છે ને એ ભણી ગયા છે ને બધું જોઈ ગયા છે.
વૈદ્યો મારો.
હવે 25 રૂપિયા આલે ને મોઢું બંધ કરીને આપણે હેરાન.
કાકા, તમે મને પમા જજો એક વખત.
લે હાર્દિક.
એ ચાલ, એ બે.
લે આ લે રાખો અને અમે જસ હવે મોડું થાય છે.
આ શું કામ?
હવે આ થાળી બધો કરવાની. આ ઓછો પીલો યાર, ના સારું લાગે યાર, આટલી ઉંમરે તમે દારૂ પીવો એટલે.
આ એ પીવાનું એ તો આવી ગયું છે બધું.
ઉભા થઈ ગયો ને ઓછો પીવો સાથે ઢળાઈ ગયો ને મેલજો.
કાકા, ચોક મોહણી અમદાવાદ હેડજો તમે.
એ આ તો પૈસા તો થી અલ્યા એ મુખો તો લઈ ગયો વાંચે તો લઈ ગયો તો.
લે હળો.
બોટલ છે મોહણી અમદાવાદ, મોહણી લે લે, મોટા બાલોલી લે.
યા તું વાંચે ને કોલ મારું ચાલીએ પાડો મુખો. ઓ તારી મારા બીજા પક્ષિયા પણ કહેતા નહીં. ઓ મારે ગામમાં જઈ ખાવા કહો શોખ ના કહેતા વાંચે ના ખાવું છે ને ગામમાં જાઓ.
એના ભત્રીજા, આ રમતું દારૂ રહ્યો હીરો બધાને ચેના સારી વાત છે ને કાંઈ ચોપડીનું કામ થઈ જાય છે, ઘરે પૂરી જાય તો આપણે આ 10 તો પોણી નોકરી ફરી જાય છે કે આપણે આપણી ચમત્કારી ચોપડી આવી ગઈ કોઈ દાડો આપણે ભાવીને આપણી નસીબ વાળાની ચોપડી આપણને મળી છે.
હા કાકા. કાકા, મને ખબર જ હતી કે આ છે ને અરે આખો ગોમનું પાછું ખાવા કરશે.
આ કોઈ ચેના એવી વર રાખવી પડશે આપણે.
કોઈ શું વર રાખો, હમણાં ભુવા જાય તો પીધેલું છે, ફરી વળશે બધે ગોમ.
હવે આ એ એક થેલી એટલી બધાને ફૂંકશે.
હવ.
લે ભત્રીજા આવે તો જે હશે ને દેખાય આવે કે કેમ કે હવે એના દારૂ જશે ને પી જશે એટલે ખેંચાવાનો તો રહે જ નહીં.
આ ગુજરાતી બોલતા બોલતા વસમાં તો ઇંગ્લિશ બોલેલું છે.
ઈ તો બધી બાજુ બોલવું પડે, ટાઈમ આવે ને એટલે બધું બોલવું પડે.
આયા શું પતા ડાયરીમાં કોક આવું છે. ના કાલે વાત કાલે હોય ને ગામમાં આપણે કાલે. અત્યારે તો મેં પીધેલો છો જ નહીં મેં, પણ ગામમાં જઈને કાલે વાત આખા ગામમાં સાવો કરવું છે. ખબર પડે કે ત્યાં કોક છે એ.